વિશ્વની દરેક ચોથી સહકારી સમિતિ આજે ભારતમાં. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વૈશ્વિક સહકાર સંમેલનના ઉદ્ઘાટન કાર્યક્રમમાં કહ્યું, ભારતમાં આજે 8 લાખ સહકારી સમિતિઓ અસ્તિત્વમાં. ગ્રામીણ ભારતનો અંદાજે 90% ભાગ સહકારી ક્ષેત્રમાં સમાવિષ્ટ. સંસદના શિયાળુ સત્રના પ્રથમ દિવસે બંને ગૃહોમાં અદાણી મુદ્દે હોબાળો. આવતીકાલે સંવિધાન દિવસ નિમિત્તે વિશેષ કાર્યક્રમનું આયોજન. સંસદના સમયનો કાર્યક્ષમ રીતે ઉપયોગ કરવા પીએમ મોદીનું આહવાન. છેલ્લા 5 વર્ષમાં 24%ના વધારા સાથે મહિલા આવક કરદાતાઓમાં ગુજરાત બીજા ક્રમે. 2023-24ના નાણાકીય વર્ષમાં રાજ્યમાં 22,50,000થી વધુ મહિલાઓએ કર્યું રિટર્ન ફાઇલ. 36,83,000 મહિલા કરદાતા સાથે મહારાષ્ટ્ર પ્રથમ ક્રમે. લોકસભામાં નાણાં રાજ્યમંત્રીએ આપી માહિતી. આવતીકાલે દેશ ઉજવશે 75મો સંવિધાન દિવસ. પ્રધાનમંત્રીએ કહ્યું, લોકશાહી માટે આ એક ઉજ્જવળ અવસર. દિલ્હીમાં નીકળેલ હમારા સંવિધાન હમારા સ્વાભિમાન પદયાત્રામાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ લીધો ભાગ. ઉત્તર પ્રદેશના સંભલમાં સ્થિતિ નિયંત્રણ હેઠળ. જિલ્લા અધિકારીએ મેજિસ્ટ્રેરિયલ તપાસના આપ્યા આદેશ. સુરક્ષાના હેતુસર ઇન્ટરનેટ સેવા ઉપર પ્રતિબંધ. બહારના વ્યક્તિઓ માટે 1 ડિસેમ્બર સુધી મુકાયો પ્રતિબંધ. તો સ્થાનિક સાંસદ સહિત અનેક લોકો સામે ફરિયાદ. મહારાષ્ટ્રમાં મુખ્યમંત્રીના નામ પર સસ્પેન્સ યથાવત. ભાજપની ચૂંટણી સંચાલન સમિતિની બેઠકમાં જીત અને મુખ્યમંત્રીના નામ ઉપર થશે ચર્ચા. તો મહારાષ્ટ્ર ચૂંટણીમાં ખરાબ પ્રદર્શન બદલ કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ નાના પટોલેએ આપ્યું રાજીનામું. જીપીએસસીની રાજ્ય વેરા અધિકારીની પરીક્ષામાં સંમતિ આપનાર વિદ્યાર્થીએ ફરજિયાત આપવી પડશે પરીક્ષા. સમય અને નાણાં વેડફાય નહીં તે હેતુથી લેવાયો નિર્ણય. 11 કેડરની ભરતી માટે પ્રાથમિક કસોટીમાં કરાયો ફેરફાર. અરવલ્લીના શામળાજી મંદિરની શોભામાં કરાઈ અભિવૃદ્ધિ. પ્રવાસન મંત્રી મુળુ બેરાએ લાઇટ એન્ડ સાઉન્ડ શોનું કર્યું ઉદ્ઘાટન. કહ્યું, આગામી સમયમાં દર્શનાર્થીઓ માટે વિશેષ વ્યવસ્થા કરાવાશે ઉપલબ્ધ.